વાત વાપીની, જ્યાં ખાનગી કંપનીમાં ગેસ ગળતરની ઘટના બનવા પામી, દોડધામ મચી ગઈ. ત્રણ શ્રમિકોને ગેસ ગળતરની અસર થઈ. કેમિકલના ડ્રમ લઈ જતા સમયે ગેસ ગળતરની અસર થઈ. ત્રણ પૈકી એક શ્રમિક વાપીની હરિયા હોસ્પિટલના આઈસીયુમાં દાખલ. વાપી જીઆઈડીસી પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. વાપીની ખાનગી કંપનીમાં આ ઘટના બનવા પામી, ગેસ ગળતર થઈ હતી, જેના કારણે દોડધામ મચી ગઈ. કેમિકલના ડ્રમ લઈ જતા સમયે ગેસ ગળતરની અસર થઈ. ત્રણ શ્રમિકોને આ પ્રકારની અસર થઈ અને એક શ્રમિકને વાપીની હરિયા હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા બ્રિજેશ શાહ. બ્રિજેશ, કઈ રીતની આ ઘટના બનવા પામી છે, કેવી છે હાલત અને કોની બેદરકારીથી, કઈ બેદરકારીથી આ પ્રકારની ઘટના બની?
જી, જે પ્રમાણે વાપી જીઆઈડીસીની વાઇટલ લેબોરેટરીઝ નામની કંપનીમાં આ ઘટના બની છે. ડ્રમની એક જગ્યા પરથી બીજા જગ્યા પર લઈ જવા માટેની કામગીરી ચાલી હતી, તે સમયે એક ડ્રમ પડી જતા ગેસનું ગળતર થયું હોય તેવું અનુમાન લગાવાઈ રહ્યું છે. એક કર્મચારીને હાલ હરિયા હોસ્પિટલની અંદર આઈસીયુમાં દાખલ કર્યા છે એવી માહિતી મળી છે. તો આ સંદર્ભમાં વાપી જીઆઈડીસી પોલીસ પણ વધુ તપાસ કરી રહી છે કે આ ઘટના કઈ રીતે બની, શું ખરેખર કોઈ બેદરકારી છે કે કેમ. આ સંદર્ભની તમામ તપાસ હાલ ચાલી રહી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો વાપીમાં ખાનગી કંપનીમાં આ પ્રકારની ગેસ ગળતરથી દોડધામ મચી ગઈ. જ્યારે કેમિકલના ડ્રમ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાઈ રહ્યા હતા એ સમયે શ્રમિકોને ગેસ ગળતરની અસર થઈ. ત્રણ શ્રમિકોને આ પ્રકારની અસર થઈ હતી, જેમાંથી એક શ્રમિકને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો છે વાપીની હરિયા હોસ્પિટલમાં. વાપી જીઆઈડીસી પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. સવાલ એ થાય કે જ્યારે આ પ્રકારે કેમિકલના ડ્રમ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવતા હોય ત્યારે કોઈ પણ પ્રકારની સાવધાની રાખવામાં આવતી હોય છે કે કેમ? શું અહીંયા સાવધાનીમાં કચાશ રહી ગઈ હતી? શ્રમિકોનો જીવ અહીંયા જોખમમાં મુકાયો, કારણ કે ત્રણ શ્રમિકોને ગેસ ગળતરની અસર થઈ અને એકને આઈસીયુમાં સારવાર આપવામાં આવી રહી છે. જો આ પ્રકારની ઘટનાથી કોઈનો જીવ જાય તો જવાબદાર કોણ? સવાલ એ ઉપસ્થિત થઈ રહ્યો છે.